હેલો, કંડક્ટરની એક્ઝામ જ્યારે નજીક છે ત્યારે ફટાફટ ફાસ્ટ રિવિઝન માટે એક ટોપિક લઈને આવી છું, કંડક્ટરની ફરજો અને અન્ય કેટલીક અગત્યની માહિતી. તો ફટાફટથી આપણે એક વખત વાંચી લઈએ, કેમ કે જે લોકો કંડક્ટરની એક્ઝામ દેવા જવાના છે એ લોકો માટે આ બેસ્ટ વિડીયો છે ફટાફટ રિવિઝન માટે, કેમ કે આમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલો પોઈન્ટ છે, કંડક્ટર બસ ઊભી રાખવા માટે ડ્રાઈવરને એક બેલ મારી સૂચિત કરે છે અને બે બેલ મારી ઉપાડવાની નિશાની આપે છે. ત્યાર પછી બીજું છે, કંડક્ટર ડ્રાઈવરને ત્રણ બેલ વગાડી બસની પાછળ આવી રહેલા વાહનોનો સંકેત આપે છે. પછી તો કે રેલવે ક્રોસિંગ ઉપર કોઈ કર્મચારી જો હાજર ન હોય એવા સમયે ફાટકની ચાલીસ ફૂટથી વધારે બસ દૂર ઊભી રાખવાની રહેશે. આ બધું યાદ રાખજો, ફાટકથી કેટલા ફૂટ દૂર? તો કે ચાલીસ ફૂટ. કંડક્ટર બસની પ્લેટફોર્મ ઉપર ઊભી રખાવતી વખતે કટકા કટકામાં વિસલ વગાડે છે, એટલે કે થોડી થોડી વારે વિસલ વગાડે એમ. પછી તો કે ડ્રાઈવર કેબિનમાં મુસાફરોને બેસવાની મનાઈ હોય છે. ડ્રાઈવર કેબિન હોય એમાં મુસાફર છે ના બેસી શકે. ત્યાર પછી જીએસઆરટીસી બસમાં મહિલા અનામત સીટ ઉપર બેઠેલા પુરુષોને ઊભા કરી કંડક્ટર મહિલા મુસાફરને બેસાડી શકે છે. બરાબર, મહિલાની જે સીટ અનામત હોય તો એમાં કોઈ પુરુષ બેઠું હોય અને મહિલાને સીટ ના મળતી હોય તો એ પુરુષને ઊભા કરી શકે, કેમ કે મહિલા માટે અમુક સીટ અનામત હોય છે. વિધાનસભાના સભ્યની બેઠક છે એ બસ ઉપડવાના સમય સુધી ખાલી રખાય છે. ત્યાર પછી બસમાંથી મુસાફરોનો ખોવાયેલ સામાન છે કંડક્ટરને જો મળે તો તે સામાન મુખ્ય સ્ટેશને જમા કરાવવાનો રહેશે. ત્યાર પછી જીએસઆરટીસી દ્વારા જીપીએસ સિસ્ટમ વિકસાવવામાં આવી છે, જેમાં બસ ક્યાં પહોંચી છે તે મુસાફર જાણી શકે છે. બરાબર, તમારા મોબાઈલ થ્રુ તમે જાણી શકો કે બસ છે એ ક્યાં પહોંચી છે. બસમાં મહિલાઓ માટે પાંચ સીટ અનામત રાખવામાં આવે છે. એક્ઝામમાં પૂછાય કેટલી સીટ મહિલાઓ માટે? પાંચ. બસમાં ભૂલી ગયેલા અથવા ખોવાયેલા મુસાફરના માલ સામાનને લોસ્ટ પ્રોપર્ટી કહેવાય. બસમાં મુસાફર, તમે મુસાફરી કરતા હો ને તમે કોઈ સામાન છે બસમાં ભૂલી જાઓ તો એને લોસ્ટ પ્રોપર્ટી કહેવાય. બસમાં પાછળના ભાગે રૂટ બોર્ડ લગાડવાની ફરજ કોની હોય છે? તો કે કંડક્ટરની. ત્યાર પછી બસ સ્ટેશનમાં બસને પાછી લેવડાવવાની પદ્ધતિને રિવર્સિંગ પ્રોસિજર કહેવાય. પાછી બસ જાતી હોય ને એને રિવર્સિંગ પ્રોસિજર કહેવાય. ત્યાર પછી તો કે બસમાંથી અથવા છાપરામાંથી માલ સામાન ચડાવવા ઉતારવાનું કાર્ય કરનાર જે વ્યક્તિ હોય એને હમાલ કહેવાય. શું કહેવાય? હમાલ, જે માલ સામાન ચડાવે ને ઉતરાવે એને. પછી કુલ ક્ષમતાના પંચોતેર ટકા સુધી બસમાં રિઝર્વેશન કરાય છે. એક્ઝામમાં પૂછાય કેટલી? પંચોતેર ટકા.
પ્લેટફોર્મ પર આવ્યા પછી બસમાં રિઝર્વેશનવાળા મુસાફરને પહેલું પ્રાધાન્ય અપાય. તમે પહેલેથી રિઝર્વેશન કરાવેલું હોય, બરાબર, તો પહેલાં તમને એમ કે સીટ મળી જાય, કેમ કે આપણે બુક કરેલી હોય. બસમાં યાંત્રિક ત્રુટિ સર્જાય એટલે કે કંઈ ખામી આવે બસમાં તો એને બ્રેકડાઉન થયું કહેવાય. શું? પંચર પડી જાય અથવા તો કોઈ કારણસર બસ ઊભી રહી જાય, કાંઈ એમાં ખામી આવે તો એને બ્રેકડાઉન કહેવાય. કંડક્ટર બેસવાના સ્થળે જ ભાડું વસૂલ કરવું કંડક્ટરે, બરાબર. ત્યાર પછી નિગમ દ્વારા નાની ઉંમરના બાળકનું ભાડું એના મુસાફર કરતાં અડધું લેવામાં આવે છે. નાની ઉંમરનો બાળક હોય તો એનું ભાડું છે એના જે મુસાફર અન્ય મુસાફર હોય એના કરતાં અડધું લેવામાં આવે. ત્યાર પછી જીએસઆરટીસી મોબાઈલ દ્વારા ટિકિટ બુકિંગ કરવા માટે એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે, બરાબર. આપણે હવે મોબાઈલ થ્રુ પણ એસટી બસની જીએસઆરટીસીની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. વિદ્યાર્થીઓને એસટી બસની રાહત પાસ કાઢી આપવામાં આવે છે. એવા ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે દરરોજ અપડાઉન કરતા હોય છે ભણવા માટે, સ્કૂલ કોલેજ માટે જીએસઆરટીસી બસમાં, તો એ લોકોને પાસ કાઢી આપવામાં આવે છે. ધૂમ્રપાન કરવાની બસમાં મનાઈ હોય છે. ત્યાર પછી મુસાફર ટિકિટ વગર પ્રવાસ કરતો જણાય તો તેની પાસેથી motor vehicle act motor vehicle act છે ઓગણીસો અઠ્યાસી, એના મુજબ એને દંડ કરવામાં આવે છે, જો કોઈ પાસે ટિકિટ ના હોય ને એમને એમ મુસાફરી કરતો હોય તો. ટિકિટ વગર બસમાં પ્રવાસ કરવો જોઈએ નહીં તેની જોગવાઈ આપેલી છે મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોવીસ. એક્ઝામમાં પૂછાય કઈ કલમમાં? એકસો ચોવીસ. જીએસઆરટીસી દ્વારા નોકરિયાતોને પણ રાહત પાસ છે એ કાઢી આપવામાં આવે છે. એના માટે ઓળખપત્રનો ચાર્જ રૂપિયા વીસ પેટે જીએસઆરટીસી દ્વારા લેવાય છે. તમારે ખાલી તમારી જે આઈડેન્ટિટી હોય એના વીસ રૂપિયા દેવાના, પછી તમને પાસ કાઢી આપે. મૂંગા અને મંદબુદ્ધિના વ્યક્તિઓને બસમાં મફત મુસાફરી સુવિધા આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને પાસમાં બ્યાસી પોઈન્ટ પાંચ ટકા જેટલી રાહત આપવામાં આવે છે. કેટલી રાહત આપવામાં આવે છે? બ્યાસી પોઈન્ટ પાંચ ટકા જેટલી. નોકરિયાતોને મુસાફરી માટે અઢાર દિવસ જેટલું ભાડું ગણી એક મહિનાનો પાસ કાઢી આપવામાં આવે. એટલે કે ઘણા નોકરિયાતો એવા હોય કે દરરોજ અપડાઉન કરતા હોય તો મહિના પ્રમાણે શું કરે કે અઢાર દિવસનું ભાડું જ ગણે, એમ એક મહિનાનો પાસ કાઢી દે. જીએસઆરટીસી બોર્ડના સભ્યોને બસમાં મફત મુસાફરીની સવલત આપવામાં આવે. જે જીએસઆરટીસીમાં જ નોકરી કરતા હોય એના જે સભ્યો હોય એ લોકોને એમાં ફ્રીમાં મુસાફરી કરી શકે. મુસાફરી ટિકિટ જો ફાટી ગઈ હોય અથવા તો ખોવાઈ ગઈ હોય તો નાણાંનું પાછું રિફંડ ના મળે. તમારે જે ટિકિટ ખોવાઈ જાય તો તમને એ પૈસા પાછા ના મળે, તમારે ફરી પાછી બીજી ટિકિટ લેવી પડે. વિદ્યાર્થીઓ જાહેર રજા કે રજાના દિવસ દરમિયાન પાસનો ઉપયોગ ના કરી શકે. ધારો કે જાહેર રજા હોય તો વિદ્યાર્થીઓ છે એ પાસનો ઉપયોગ કરી શકે નહીં.
જીએસઆરટીસીની બસમાં અંધ વ્યક્તિને લઈ જનાર વ્યક્તિને પણ મફત મુસાફરી, અંધ વ્યક્તિ હોય તો એને પણ ફ્રીમાં મુસાફરી કરવાની હોય છે. નિગમની બસમાં મુસાફરે મુસાફરી દરમિયાન ચેકિંગ અધિકારી અથવા કંડક્ટર જો ટિકિટ માંગે તો દેખાડવી જરૂરી છે, નહીંતર દંડ થઈ શકે. ત્યાર પછી પાંચ ટકા ડિસ્કાઉન્ટ એક સાથે ચાર કે વધુ સીટના બુકિંગ માટે મળે છે. આવક જાવકની ટિકિટ બુકિંગ ઉપર મળતું ડિસ્કાઉન્ટ કેટલું છે? દસ ટકા. ત્યાર પછી આઠ ટકા discount Gurjar Nagari non A C sleeper cum seater express પર ઓનલાઈન કે મોબાઈલ દ્વારા ટિકિટ બુક કરાવીએ, કઈ non A C sleeper cum seater, એ આપણે એની જો ટિકિટ ઓનલાઈન બુકિંગ કરાવીએ તો આઠ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. એસટી નિગમના કંડક્ટરે પોતાના બેજ શર્ટ ઉપર ડાબી બાજુના ખિસ્સામાં લગાડવાનો હોય છે, બરાબર? એનો જે બેજ હોય ને એ લગાડવાનો હોય. એસટી નિગમ એ સ્ટેજ ગેરેજ પરમિટ હેઠળ બસનું સંચાલન કરે છે. નિગમની બસમાં સ્ત્રી માટે સીટ નંબર છ, સાત, આઠ, નવ, દસ. આપણે હમણાં ઉપર વાત કરી ને કે મહિલા માટે પાંચ સીટ અનામત રાખવામાં આવે, તો એ કયા સીટ નંબર છ, સાત, આઠ, નવ, દસ એ મહિલા માટે જ હોય હંમેશા. મહિલા કંડક્ટરની ભરતી gujarat નિગમ દ્વારા બે હજાર બારથી શરૂ કરવામાં આવી, બરાબર? મહિલા કંડક્ટરની ક્યારથી ભરતી શરૂ થઈ? બે હજાર ને બારથી. પછી આ બધી અમુક બાબતો એવી છે કે તમે કેટલીક જાણવાની બાબતો છે, ફરજો તો છે જ, સાથે અમુક અગત્યની માહિતી એમાં એ પણ મેં આમાં ઇન્ક્લુડ કરી દીધી છે, બરાબર? અમદાવાદના રાણીપ બસ સ્ટેશન ઉદ્ઘાટન આનંદીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. પછી તો કે આરટીઓ બસમાં મુસાફરની સંખ્યા નક્કી કરે. બસમાં મુસાફરની સંખ્યા નક્કી કોણ કરે કે આ એક બસમાં કેટલા મુસાફર બેસી શકે? તો આરટીઓ કરે. કોણ કરે? આરટીઓ. એસટી બસમાં પાછળના ભાગે રૂટ બોર્ડ લગાડવાની જવાબદારી કંડક્ટરની હોય છે. અમદાવાદ ગાંધીનગર વચ્ચે ચલાવવામાં આવતી બસને વિકાસ રૂટ નામ આપવામાં આવ્યું છે, યાદ રાખજો આ. શું નામ? વિકાસ રૂટ. જીએસઆરટીસી વોલ્વો પ્રકારની બસ ખાનગી પાર્ટી પાસેથી ભાડે લઈને ફેરવે. તો જે તમે વોલ્વો જોવો છો ને એ ખાનગી પાર્ટી પાસેથી ભાડે લઈને પછી એ લોકો ફેરવે છે. કોઈ સામાન તરીકે પ્રાણી અથવા પક્ષી લઈ જાવ ત્યારે તે સીટ રોકે તો આખી ટિકિટનો ચાર્જ લાગે. તમે કોઈ પાલતુ પ્રાણી લઈ જતા હો તો એને સીટ આપવી પડે તો એ સીટ આખી ટિકિટ લાગી જાય, એમાં એનો ચાર્જ દેવો પડે. પાંચથી બાર વર્ષની ઉંમરનો બાળક મુસાફર ગણાય છે, એની ટિકિટ તમારે લેવી જ પડે. ફરજ ઉપર ચડતા કંડક્ટર પાસે લાયસન્સ, બેઝ અને સરકારી દસ્તાવેજ હોવા જોઈએ. તમે જ્યારથી તમારી નોકરી લાગી જાય ને તમે ફરજ ઉપર ચડી જાઓ ત્યારથી જ તમારે બે લાયસન્સ, બેઝ હોવું જોઈએ અને બીજા દસ્તાવેજ હોવા જોઈએ. કંડક્ટર રૂટમાં આવતા ટોલ ટેક્સના કાપ ટેક્સની રકમ છે એ ચૂકવે છે, બરાબર? ટોલ ટેક્સની જે રકમ આવે એ કોણ ચૂકવે છે? તો કે કંડક્ટર ચૂકવે છે. બસમાં મુસાફરી દરમિયાન દર્દીને જો મધમાખી કરડે તો લીંબુનો રસ લગાડવાની ફરજ કંડક્ટરની હોય છે, બરાબર? ત્યાર પછી મોટર વાહન ધારાની કલમ એકસો ને ઇઠ્યોતેર હેઠળ ટિકિટ વગર મુસાફરી કરનારને દંડ કરવામાં આવે છે. આગળ પણ આવી ગયું.
મોટર વાહન ધારા મુજબ કંડક્ટર માટે લાયસન્સ માટે લઘુત્તમ વયમર્યાદા અઢાર વર્ષની છે. કેટલી? અઢાર વર્ષની ઓછામાં ઓછી એમ. પછી જીએસઆરટીસી બસ તીર્થધામને જોડતી સેવા, તહેવારો દરમિયાન રજા, શાળા કોલેજને જોડતી સેવા પૂરી પાડે છે. જીએસઆરટીસી દ્વારા નવી પહેલ હેઠળ ઈ વોલેટથી ટિકિટ બુકિંગ કરાવનારને દસ ટકા ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત થઈ છે. ઈ વોલેટથી જે ટિકિટ બુક કરાવશે એ લોકોને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. એટલે શું? તો કે છૂટા પૈસાની મુશ્કેલી ના થાય એમ. કેન્સરના દર્દીને સારવાર માટે જવા આવવા બસ પ્રવાસના ભાડામાં સો ટકા રાહત. કેન્સરના દર્દી હોય એને જેને વારે ઘણી દવા લેવા અને ચેકઅપ કરાવવા જવાનું હોય ને એ જીએસઆરટીસીની બસમાં આવજા કરતા હોય તે લોકોને ભાડામાં સો ટકા રાહત મળે છે. અને એનો જે સહાયક એટલે કે એની સાથે જે આવતો જતો હોય એને પચાસ ટકા ટિકિટમાં એમ. આઈ બેંકના આંખના કન્ટેનરને લઈ જનારને બસ પ્રવાસમાં સો ટકા રાહત મળે છે. બરાબર, આંખના કન્ટેનર લઈ જતા હોય આઈ બેંકમાંથી એ લોકોને સો ટકા રાહત મળે છે. હવે કઈ કઈ સીટ કેના કેના માટે અનામત હોય? પહેલી બીજી સીટ છે એ સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે, પછી ત્રણ ચાર પાંચ નંબરની સીટ છે દિવ્યાંગ વ્યક્તિ માટે, અને છ સાત આઠ નવ દસ પાંચ સીટ છે મહિલાઓ માટે, અને અગિયાર ને બાર નંબરની સીટ છે ધારાસભ્ય માટે. બરાબર, આ આટલી સીટ છે એ અનામત હોય છે બસમાં. હવે કંડક્ટરને આપ શું શું સાધનો આપવા? જ્યારે તમે કંડક્ટરની નોકરી તમારી લાગી જાય, તમે ફરજ ઉપર ચડો ત્યારે શું આપવામાં આવે? તો એક તો યુનિફોર્મ હોય, મની બેગ આપવામાં આવે, સિસોટી એટલે કે વ્હીકલ સાથે આપ સોરી વિસલ સાથે આપવામાં આવે, લાયસન્સ બેઝ હોય, ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીન હોય, પછી ઇમ્પ્રેસ કેશ એટલે કે ખુલ્લા છૂટા રૂપિયા આપવામાં આવે, ટ્રંક બેગ અને ફરિયાદ પોથી. આટલી વસ્તુ કંડક્ટરને આપવામાં આવે છે. ફરજ દરમિયાન કંડક્ટરે કોઈ કેફી પીણું અથવા ડ્રગ્સના સેવનથી દૂર રહેવું, બરાબર, અને ધૂમ્રપાન પણ કરવું નહીં. કંડક્ટર પાસે ફરજમાં ચડતા લાયસન્સ બેઝ ફરજિયાત હોવું જોઈએ. પછી જે ટોલ ટેક્સની ચૂકવણી જે પણ કંડક્ટરે કરવાની હોય. પછી ફરજમાં આવતા પહેલાં કંડક્ટરે ફર્સ્ટ એડની તાલીમ તમે લીધેલી હોવી જોઈએ. બરાબર, કંડક્ટરને ફર્સ્ટ એડની તાલીમ પહેલાં લીધેલી હોવી જોઈએ જ્યારે તમે ફરજમાં ચડો એ પહેલાં. કંડક્ટરે પોતાની પાસે ડાયરી રાખવાની અને એમાં hospital, fire brigade, police station અને જે જે ઉપયોગી ફોન નંબર હોય એની નોંધ ડાયરીમાં રાખવાની, કેમ કે ગમે ત્યારે કાંઈ પણ ઇમરજન્સી આવી જાય તો એ કામ આવે. મુસાફરી દરમિયાન બસ અને અકસ્માત થાય અને કોઈ મુસાફરને જો ઈજા થાય તો સૌથી પહેલાં એકસો આઠને ફોન કરવાની ફરજ કોની છે? કંડક્ટરની. ઘાયલ થયેલા વ્યક્તિને વધારે આરામ મળે એવી જગ્યાએ એને સૌથી પહેલાં સુવડાવવાની, કાંઈ પણ જો મુશ્કેલી સર્જાય તો. તો આટલી કંડક્ટરની ફરજો અને બીજી જે જે અગત્યની માહિતી મને લાગી એ બધી મેં આમાં એડ કરી દીધી છે. એક વખત આનું રિવિઝન કરીને જાજો જ્યારે પણ એક્ઝામ આપવા જાઓ કંડક્ટરની, બરાબર. અને આ વિડીયો બને તો જે જે તમારા કોન્ટેક્ટમાં કોઈ કંડક્ટરની એક્ઝામ દેવાવાળા હોય તો એ લોકોને શેર કરજો, જેથી એ લોકો પણ ક્વિક રિવિઝન કરી શકે. ઓકે, ચલો, નવા છે લોકો ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આખી જે પીડીએફ છે હું મારી ટેલિગ્રામમાં પણ મૂકી દઉં છું, ત્યાંથી પણ તમે આખી પીડીએફ આને વાંચી શકશો. ટેલિગ્રામ ચેનલ લિંક છે એ તમને મારી ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે, ચાલો, નવા વિડીયોમાં ફરી પાછા મળીશું. Thank you.